ઘર ઘરની કહાની. નિવૃત્તિ પછી ઘરમાં 24 કલાક રહેવાનું હોય છે. બાળકો મોટા થઈને નોકરી કરતા થઈ ગયા હોય છે. કોઈ જગ્યાએ પુત્રવધુ પણ નોકરી કરતા હોય છે ત્યારે ઘરમાં ઘર ચલાવવાની બધી જ જવાબદારી વડીલો પર આવે છે. દીકરા અને વહુને સવારે અને સાંજે જમવાનું તૈયાર મળે એટલે તેઓ બેફિકર બની ઘરનો બધો જ બોજ માતા-પિતા પર નાખી ફરતા હોય છે. આ સમયે જવાબદારી ના દાખવી તો માતા-પિતાને કામવાળા તરીકે ગણી લે છે. એક વાર્તા જોઈએ જેમાં નિવૃત્ત પિતાએ દીકરાને ઘરની જવાબદારી કેવી રીતે સોંપી તે જોઈએ. રાત્રે 11 વાગ્યા હતા. હજુ સમીર અને તેની પત્ની આવ્યા ન હતા. લગ્ન પહેલાં તો સમજ્યા કે દેવાંગ મોડો આવતો પણ લગ્ન પછીનું આ તેનું શેડ્યુલ મને વાગતું હતું. યુવાન છોકરાને ટોકવાનું અંદરથી ગમતું ન હતું એટલે હું ચૂપ રહી તમાશો જોતો રહેતો હતો. મેં મારી મર્યાદા સાચવી રાખી હતી એટલે જ સમીર કે તેની પત્ની નયના મારી સાથે માથાકૂટ કરતા કે ઊંચા અવાજે વાત કરતા 10 વખત વિચાર કરતા. હું તેમની વ્યક્તિગત જિંદગીમાં કદી માથું મારતો ન હતો. તેનો મતલબ કે એ બંને દિવસે દિવસે સ્વચ્છંદી બનતા જતા હતા. હવે તેમને તેમની મર્યાદા અને જવાબદારી બતાવવાનો સમય આવી ગયો હોય તેવું મને લાગતું હતું. સરયુ પણ રોજ કહેતી, છોકરા વિદેશ રહે કે અહીં રહે બધું આપણા માટે તો સરખું જ છે. ઘરને ધર્મશાળા કે હોટલ સમજી ગયા છે. રોજ મોડા આવવાનું, વીકેન્ડના નામે ઘરની જવાબદારીઓ ઘરડા મા-બાપ ઉપર નાખી બહાર બે દિવસ ભાગી જવું. તેમની જરૂરિયાતો કીધા વગર બધી પૂરી થાય છે એટલે મા-બાપ સાથે બે ઘડી બેસી તેની લાગણી કે તકલીફો જાણવાનો પ્રયત્ન પણ આ લોકો કરતા નથી. સરયુ બહારથી દુ:ખી હતી અને હું અંદરથી, એટલો જ માત્ર ફરક હતો. ભગવાનની કૃપાથી મને અને સરયુને કાર અને એક્ટિવા આવડતા હતા. અમે નિવૃત્ત થયા પણ શારીરિક રીતે ખડતલ હતા. અમારા દરેક કામ અમે જાતે કરતા. થોડા સમય પહેલા હું શાક લેવા ગયો ત્યારે એક્ટિવા ઉપરથી પડી ગયો હતો ત્યારે જાતે કાર ડ્રાઈવ કરી સરયુ મને ડોક્ટર પાસે લઈ ગઈ. રિપોર્ટ, એક્સરે બધું તેણે કરાવ્યું પણ દીકરા-વહુમાંથી કોઈ રજા લેવાનું નામ લેતા ન હતા.
આવા વર્તન વ્યવહારની નોંધ હું મૂંગા મોઢે લઈ રહ્યો હતો પણ સરયુના વર્તન ઉપર આવવા લાગ્યું હતું. આજે જ્યારે રાત્રિના 11 વાગે ડોર બેલ વાગ્યો ત્યારે સરયુ બેડરૂમમાંથી બહાર આવી બાયણું ખોલ્યું. સામે સમીર અને નયના હસતા હસતા મસ્તી તોફાન કરતા ઘરમાં પ્રવેશ્યા. જાણે કોઈ કામવાળી બાઈએ બાયણું ખોલ્યું હોય. નહીં સોરી, નહીં કોઈ શરમ કે સંકોચ. તેથી સરયુથી રહેવાયું નહીં. એ બોલી બેઠી, "આ ઘર છે, ધર્મશાળા નહીં. ઘરમાં આવવા જવાનો સમય નક્કી કરો. મોડા આવવાના હો તો જાણ કરો. બાકી રોજ મોડા મોડા આવવું, શનિ રવિ બહાર જતું રહેવું એ યોગ્ય નથી. ઘર પ્રત્યે અને મા-બાપ પ્રત્યે તમારી પણ કંઈક જવાબદારી અને ફરજ બને છે." ત્યાં સમીર અને નયનાએ સરયુને સામે જવાબ આપ્યો, "તો અમારે આખો દિવસ તમારી સામે હાથ જોડી બેઠા રહેવાનું? અમારી પણ દુનિયા હોય." હું બેડરૂમમાંથી બહાર આવ્યો. મેં કીધું, "સરયુ, રાતના ઘણું મોડું થઈ ગયું છે. ખોટી ચર્ચા કરી આજુબાજુના સાંભળે તેવો તમાશો નથી કરવો. તે લોકોની વાત સાચી. તેમની અલગ પ્રકારની દુનિયા છે. નવરા તો આપણે છીએ." મેં સમીર સામે જોઈને કીધું, "બેટા સમીર, તારા શબ્દો મેં યાદ રાખ્યા છે. શબ્દોના બાણ તેં છોડ્યા છે. યોગ્ય સમયે બાણ તારે જ પાછા ખેંચવા પડશે." સરયુ ભીની આંખે બેડરૂમમાં આવી અને બોલી, "બધું તૈયાર માલે મળી ગયું તેની ચરબી ચડી ગઈ છે. જાતે ઊભા થાય તો ખબર પડે. અહીં જાત ઘસી નાખી છે ઘર માટે. સમીર સમજે છે શું તેના મનમાં?" મેં સરયુના માથે હાથ ફેરવી કીધું, "ડાર્લિંગ, દરેક વાતમાં જીભાજોડી ન હોય. અમુક વાતોનો જવાબ શાંતિ સંયમથી અને યોગ્ય સમયે અપાય. જ્યાં આપણી લાગણીને નજરઅંદાજ કરાતી હોય ત્યાં લાગણી માટે ભીખ માંગવા કરતાં આપણે આપણો રસ્તો બદલી લેવો એ ડાહી વ્યક્તિનું કામ છે. ભીખમાં માંગેલ લાગણીનું આયુષ્ય કેટલું સરયુ? હવે પછી ઘરના દરેક નિર્ણય હું લઈશ. તારે ચૂપ રહેવાનું છે." બીજે દિવસે મેં છાપું વાંચતા વાંચતા કીધું, "સમીર, આપણા ઘરના તાળાની બે ચાવીઓ છે. હવે એક ચાવી તમે સાથે રાખજો.
અમે 24 કલાક ઘરમાં રહેવા બંધાયેલ નથી. અમારી પણ દુનિયા છે. હવે તમે પણ સમયથી બંધાયેલ નથી અને અમે પણ. હવેથી અમારા સમય કે દિવસનું ઠેકાણું નહીં. આમેય અમે નિવૃત્ત વ્યક્તિ છીએ. ઘરે કોણ અમારી રાહ જોતું હોય? ઘરે તાળું જોવો ત્યારે સમજી લેજો પપ્પા મમ્મી ફરવા ગયા છે. સમીર ઝીણી નજરથી મને જોતો રહ્યો. એ સમજી ગયો પપ્પા હવે મેદાનમાં આવ્યા છે. મેં કીધું, કાલ સવારથી હું અને તારી મમ્મી મોર્નિંગ વોક કરવા ગાર્ડનમાં જવાના છીએ. ત્યાંથી રોજ મંદિરે આરતીના દર્શન કરીને પાછા ફરીશું. તમે તમારું નિત્યક્રમ પતાવી ઘરને તાળું મારી જતા રહેજો. અમે અમારા સમયે ઘરે આવશું. સાંજે પણ મંદિરની આરતી અને સત્સંગ કરીને પછી રોજ 9 વાગે ઘરે આવીશું. ઓફિસેથી વળતા શાક અને રસોડામાં ખૂટતી વસ્તુની યાદી બનાવી જાતે લેતા આવજો. હવે અમે ઘરની જવાબદારીમાંથી નિવૃત્ત થવા માંગીએ છીએ. સમીર અને નયના નીચું માથું કરી સાંભળી રહ્યા હતા. સમીર બોલ્યો, પપ્પા, સીધી રીતે કહોને, તમારે અમને જુદા કરવા છે? એ તારી સમજશક્તિ ઉપર આધાર રાખે છે. મેં ફક્ત ઘરની જવાબદારીઓ ટ્રાન્સફર કરી છે, ઘર ટ્રાન્સફર કરવાની વાત નથી કરી. તારા મમ્મી પપ્પા પણ નોકરી કરતા હતા, બધું જાતે જ કરતા હતા ને? એ બંને ઓફિસે ગયા પછી. મેં કીધું, સરયુ, હવે ઘરની જવાબદારીઓ માથે આવશે એટલે તેમને ખબર પડશે. સવારે દૂધ વહેલું ઊઠીને લેવું, ઘરકામ કરવા ઘાટી ઘરમાં આવશે ત્યારે આપણે ઘરમાં નહીં હોઈએ. સવારના ટિફિન અને રાત્રિના ડિનરની જવાબદારી હવે તેઓના માથે છે. શુક્રવારે રાત્રે મને કારને સાફ કરતા જોઈ સમીર બોલ્યો, પપ્પા, બહાર જવાની તૈયારી કરો છો? હા બેટા, લોંગ વીકેન્ડ. શનિવાર, રવિવાર અને સોમવાર. મંગળવારે અમે પાછા આવીશું. આબુ, અંબાજી હું અને તારી મમ્મી જઈએ છીએ. બહુ દોડી દોડીને અમે નોકરી કરી. તમારી દુનિયા હોય તેમ અમારી પણ દુનિયા હોય ને? જે યુવાનીમાં અમે ન કર્યું એ હવે કરીશું. કહી હું ફરી કાર સાફ કરવા લાગ્યો. સમીર સમજી ગયો.
પપ્પા અમારા શબ્દો અમને પાછા આપે છે. આપણે પણ મા-બાપ છીએ, બાળકોને દુ:ખી કરી આપણે કદી સુખી ન થઈએ પણ આ વિચાર બાળકોને પણ આવવો જોઈએ. સમીર અને નયના દિવસે દિવસે થોડા કૂણા પડતા જતા હતા. તેઓએ 2 મહિના ઘરની જવાબદારી સંભાળી એટલે ખબર પડી કે પપ્પા-મમ્મીની વાત ખોટી નથી. એક દિવસ અમે શનિવારે સવારે સામાન લઈ કારમાં મૂકતા હતા ત્યાં સમીર બોલ્યો, "પપ્પા, તમે ક્યાં જાવ છો?" મેં હસતા હસતા કીધું, "વીકેન્ડમાં." "પણ પપ્પા, અમને શનિવાર રવિવાર તમારા વગર ઘરમાં ગમતું નથી. અમને અમારી ભૂલ સમજાણી છે. તમારી લાગણી અમે દુખાવી હોય તો માફ કરો." "અરે બેટા, અમારી લાગણી તો તમારા ઉપર એટલી જ છે જે પહેલા હતી. વાત ફક્ત બેજવાબદારી ભર્યા વર્તન વ્યવહારની હતી. ઘરડા મા-બાપ કોઈ વખત તો તમારી સાથે બેસવા કે ફરવાની આશા રાખે કે નહીં? જો બેટા, અમે તો વીકેન્ડમાં હવે બહાર જવાના છીએ પણ એકલા નહીં. હવેથી તમે બંને પણ અમારી સાથે હશો. બેટા સમીર અને નયના, તમે તમારો સામાન પણ પેક કરો. વીકેન્ડ હવેથી આપણે સાથે ઉજવીશું." સમીર દોડીને મને ભેટી પડ્યો અને નયના સરયુને ભેટીને બોલી, "સોરી પપ્પા મમ્મી." મેં કીધું, "બેટા, સોરી સાંભળવા અમે આ બધું નથી કર્યું. ઘર એક મંદિર છે, હોટલ નહીં. જીવનનો ક્યાં ભરોસો છે? સાથે જેટલો સમય રહેવાય એટલો રહેવા પ્રયત્ન કરો. પછી રૂપિયા ખર્ચવા છતાં નહીં એ સમય પાછો આવે કે નહીં એ વ્યક્તિઓ પાછી આવે."